રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી એસઆઈઆરની જે કામગીરી ચાલતી હતી, આમ તો સંપૂર્ણ આખા દેશની અંદર એસઆઈઆરની કામગીરી ચાલી, પરંતુ રાજ્યની અંદર એસઆઈઆરની કામગીરી પૂરજોશથી ચાલી હતી. તેની વચ્ચે અનેક વિવાદો પણ થયા હતા અને વિવાદો વચ્ચે પણ થોડા સમય પહેલા એસઆઈઆરની કામગીરી પૂર્ણ થઈ. એસઆઈઆરની કામગીરી પૂર્ણ થઈ ત્યારબાદ એસઆઈઆરના આંકડાઓ પણ જાહેર કરવામાં આવ્યા, જેમાં ચાર કરોડ આડત્રીસ લાખથી વધુ મતદારો ગુજરાતની અંદર નોંધાયા હતા. પરંતુ હવે એસઆઈઆરની કામગીરીને લઈને ઠેર ઠેર Congress વિરોધ કરી રહ્યું છે. બે દિવસ પહેલા Congress પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પણ એસઆઈઆરની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા અને કહ્યું હતું કે એસઆઈઆરની કામગીરીને લઈને તેમના જે રિપોર્ટ છે, તેમના જે આંકડાઓ છે એ રાજકીય પાર્ટીને આપવા જોઈએ અને હવે તેને લઈને જ તેના વિરોધમાં Himatnagar ની અંદર કોંગ્રેસે વિરોધ કર્યો છે અને Himatnagar ના મતદારોના મત અધિકાર છીનવાયા હોવાનો આરોપ પણ લગાવવામાં આવી રહ્યો છે. શું છે સમગ્ર મામલો? જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને કોંગ્રેસના નેતાઓએ એસઆઈઆરની કામગીરીને લઈને શું આરોપો લગાવ્યા, આજે તેની આપણે વાત કરવી છે. Himatnagar કોંગ્રેસના આગેવાનો અને નેતાઓએ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચે છે અને ત્યાં એક આવેદનપત્ર આપે છે અને આવેદનપત્ર એસઆઈઆરની કામગીરીમાં જે પણ કામગીરી થઈ છે તેને લઈને અમુક આક્ષેપો લગાવે છે અને કલેક્ટરને તેઓ આવેદનપત્ર આપીને જણાવે છે કે તમામ પ્રકારનો જે ડેટા છે એ રાજકીય પાર્ટીને આપવો જોઈએ. તો કોંગ્રેસના નેતાઓ જે કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને ત્યારબાદ એ જિલ્લા કલેક્ટરને તેમણે એક આવેદનપત્ર પણ આપ્યું અને આવેદનપત્ર આપીને એસઆઈની કામગીરીમાં જે છબરડો થયો છે એવો આક્ષેપ લગાવતો તેમણે આવેદનપત્રની અંદર ઉલ્લેખ પણ કર્યો. પરંતુ આવો પહેલા સાંભળીએ, જ્યારે જિલ્લા Himatnagar કોંગ્રેસના નેતાઓ એ કલેક્ટર કચેરીએ પહોંચ્યા ત્યારબાદ એસઆઈની કામગીરીને લઈને શું આરોપો લગાવ્યા.
સમગ્ર ગુજરાતમાં SIR પ્રક્રિયા લગભગ પૂર્ણતાને આરે હતી, ત્યારે છેલ્લા ત્રણ દિવસની ગતિવિધિ જોઈએ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામે તમામ જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ મોટી સંખ્યામાં ફોર્મ નંબર સાત આપીને ચોક્કસ મતદારોને કમી કરાવવાનું અભિયાન આદરવામાં આવ્યું છે. ત્યારે મારો પહેલો પ્રશ્ન એ છે કે SIR પ્રક્રિયા ગુજરાતમાં લાગુ કરી, એમાં ચૂંટણી પંચે પણ સક્રિયતા દાખવી, પારદર્શિતાથી કામગીરી થાય એના માટે તમામ કલેક્ટરશ્રીઓને ઇન્વોલ્વ કર્યા, એની સાથે ચૂંટણી અધિકારી કરે ડેપ્યુટી કલેક્ટરશ્રીઓએ બી કામગીરીમાં સક્રિય ભાગ લીધો અને તમામ તાલુકાના મામલતદારશ્રીઓએ પણ આ પ્રક્રિયામાં ભાગ લીધો અને જે ગ્રાઉન્ડ લેવલની જે કામગીરી હતી એ બીએલઓએ મતદારના ઘરે ઘરે જઈને ફોર્મ પહોંચાડીને ફોર્મ કલેક્ટ કરવાની કામગીરી પણ બીએલઓએ કરી અને એ પ્રકારે આ સમગ્ર કામગીરી જ્યારે પૂર્ણ થઈ ગઈ હતી ત્યારે ફરી પાછી આ વાંધા અરજી આપવાનું કારણ શું? શું એ લોકોને એમની સરકાર પર વિશ્વાસ નથી? શું એ લોકોને ચૂંટણી પંચ પર વિશ્વાસ નથી? શું એ લોકોને વહીવટી તંત્ર પર વિશ્વાસ નથી? કારણ કે આ તો આક્ષેપ કોઈ રાજકીય નથી, પણ એ લોકો સીધો આક્ષેપ આ સરકારી અધિકારીઓને પર કરી રહ્યા છે કે એ લોકોએ કામગીરી બરાબર કરી નથી. આ વસ્તુ વ્યાજબી નથી, પારદર્શિતા થઈ જ છે અને બોતેર લાખ જેટલા મતો એટલે જ નીકળી પણ ગયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીને હું અપીલ કરું છું કે તમે લોકોએ વાંધા અરજી આપી છે તો વાંધો નથી, પણ વાંધા અરજી આપે એને પુરાવા પણ રજૂ કરવા પડશે. પુરાવા રજૂ નહીં થાય તેને માટે દંડની પણ જોગવાઈ છે, સજાને પણ પાત્ર એ બનશે. ત્યારે અમે જ્યારે હવે આવા ખોટા માણસો જે વાંધો લીધો છે એની સામે એફઆઈઆર કરીએ તો ફરી પાછું તમારું પોલીસ તંત્ર એને બચાવે નહીં ને કડકમાં કડક કાર્યવાહી કરી એ લોકોને જેલ ભેગા થવાના હોય તો એ થવા દેજો, જેને બચાવવા પાછા ના આવતા એટલી હું વિનંતી કરું છું. અને પ્રદેશ પ્રમુખશ્રીને પણ કહેવા માંગુ છું કે તમારે જ સૂચના આપી દેવી જોઈએ કે આ તો તમારે તમને તમારી સરકાર પર વિશ્વાસ નથી, તમને તમારા મુખ્યમંત્રી પર વિશ્વાસ નથી, તો તમારે વાંધા અરજી આપવી પડે છે. એટલે તમારે જ સૂચના આપી દેવી જોઈએ કે જેટલી પણ જગ્યાએ ગુજરાતમાં વાંધા અરજી આપવામાં આવી છે પરત ખેંચી લે અને આ અધિકારીઓ અને કર્મચારીઓને વગવવાનું બંધ કરે. અત્યારે જે પ્રકારની અરજીઓ એ લોકોએ આપી છે આધાર પુરાવા વગર, ઘણી જગ્યાએ તો એવું છે કે ચૂંટણી કાર્ડ મારું હોય, સહી રામભાઈની હોય અને આપમાં આપનાર ત્રીજો વ્યક્તિ હોય, એટલે કોઈ પણ એ લોકોએ માત્ર એજન્સી ભાડે રાખીને ભારતીય જનતા પાર્ટીએ એક જગ્યાએથી જ આ નામોને બધું તૈયાર કરવામાં આવ્યું છે અને નનામી રીતે આ અરજીઓ પહોંચાડવામાં આવી છે. માત્ર ગુજરાતનું વાતાવરણ કલુષિત કરવાનું અને વિવાદ ઊભો થાય એના સિવાય આમાં કોઈ એક પણ નામ નીકળવાનું નથી. આ પ્રક્રિયાથી એક પણ નામ નીકળવાનું નથી, કારણ કે ચૂંટણી પંચ અને બીએલઓએ કામગીરી પારદર્શકતા કરી જ છે. જેના નામ નીકળવાના હતા એ નીકળી જ ગયા છે, જેના નામ ઉમેરવાના હતા એ લોકોએ ઉમેરાવી જ દીધા છે. હવે આમાં કોઈ ફેરફારની શક્યતા નથી, પણ આ વાતાવરણ દોડવા માટેનો આ ભારતીય જનતા પાર્ટીનો પ્રયાસ છે.
તો કોંગ્રેસના નેતાઓએ કહ્યું કે એસઆઈઆરની કામગીરીના ભાગરૂપે દસ લાખથી વધુ ખોટા ફોર્મ ભરાયા છે. ખોટા ફોર્મ ભરી મતદારોનો અધિકાર છીનવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એસઆઈઆરની કામગીરી એ ભાજપ અને ચૂંટણી પંચની કથિત મિલીભગત છે. આગામી સમયમાં ધરણા પ્રદર્શન તેમજ કલેક્ટર કચેરીનો ઘેરાવો પણ કરવામાં આવશે તેવી વાત કોંગ્રેસે કરી છે. દિન પ્રતિદિન હવે એસઆઈની કામગીરીને લઈને ગુજરાતમાં કોંગ્રેસે વિરોધના સૂર ઉઠાડી રહી છે. ક્યાંક તે ભાજપ અને ચૂંટણી પંચની મિલીભગતની વાત કરી રહી છે તો ક્યાંક એ મતદારોનો અધિકાર છીનવાયો હોય એવી વાત કરી રહી છે. ક્યાંક ખોટા મતદારો ઉમેરાયા છે અને સાચા મતદારોના નામ કમી કરવામાં આવ્યા છે તેવા પુરાવા પણ અમુક વખત એ Congress આપતી હોય છે અને કહેતી હોય છે કે એ એસઆઈઆરની કામગીરીમાં જે છબરડા થયા છે એ છબરડા બંધ કરવામાં આવે, સરકાર એસઆઈઆરની જે કામગીરી છે એસઆઈઆરની કામગીરી એ પારદર્શક કરે અને જે પણ એસઆઈઆરની કામગીરી બાદ જે ડેટા એકઠા કરવામાં આવ્યો છે એ ડેટા એ તમામ રાજકીય પાર્ટીને આપવામાં આવે તેવી પણ કોંગ્રેસે બે દિવસ પહેલા અમિત ચાવડાએ પણ માંગ ઉઠાવી હતી અને ફરી એક વખત હવે કોંગ્રેસના નેતાઓ તેનો વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. જોવાનું રહેશે કે શું આવનારા સમયમાં એસઆઈઆરની કામગીરીને લઈને Congress હજુ કેટલો ઉગ્ર વિરોધ કરે છે અને ત્યારબાદ શું સરકારે ડેટા રાજકીય પાર્ટીને આપે છે કે નહીં તે નિર્ણય ઉપર સૌની નજર રહેશે. પરંતુ તમારો આ બાબતે શું માનવું છે કે એસઆઈઆરની કામગીરી એ રાજ્યની અંદર કેટલી પારદર્શકતાથી થઈ છે એ મારો કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.